હે પાણીની આજે 20 વર્ષથી અમે રહી છીએ, પાણી આવશે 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 કરીને 3 વર્ષથી આ કોર્પોરેશનમાં પડ્યું છે, વેરા ભરી છે, છતાંય પાણી નથી આવતું. નળની લાઈન અધૂરી રહી ગઈ છે, નળની લાઈનમાંય બાકી નથી કાંઈ હવે તો, તોય પાણી આવતું જ નથી. અને 10 કે 8 મિનિટ પાણી આપીને વયા જાય ટાંકાવાળા, પૂરું પાણી આપતા જ નથી, એકાત્રા આપે છે. એક દિવસ આવે એક દિવસ ના, ટેન્કરથી જ. કલેક્ટરમાં રજૂઆત, અમે બધાય કલેક્ટરમાં ગયા હતા ગયા વર્ષે જ, પણ કાંઈ થયું નહીં અને ના લાઈન ખોદાઈ ગઈ છે અટાણે. હવે અમારે સત્યમમાં એક જ થઈ જવું, હવે મત આપવો જ નથી, બહિષ્કાર કરવો છે, હવે નથી આપવાના મત. આટલા દી તો આપ્યો પણ હવે નહીં આપી મત.
ખૂબ જ 17 વર્ષથી અમારે સોસાયટીમાં પાણી આવતું જ નથી અને અમે કોર્પોરેશને બધા બાયું આવ્યા હતા, તે છતાં એ લોકોએ અમને હા પાડી અને તે છતાંય પાણી કાંઈ આવતું નથી. અને પાણીની લાઈન પણ આવી પણ એ પણ અધૂરી. અને અમે એ લોકોને કીધું હતું કે અમે માધાપર ચોકડી જામ કરશું, એ લોકોએ કીધું હતું કે એ પહેલાં પાણી આવી જશે, પણ તોય પાણી આવ્યું નથી. ટેન્કર દ્વારા પણ ટેન્કર 5-7 મિનિટ જ આવે છે, 5-7 મિનિટમાં કેટલું ભરાય? અને કોઈ બુઝુર્ગ હોય, ગઈઢા હોય તો એ કેવી રીતે ભરે? બસ પાણીની લાઈન આપો, બીજી કાંઈ નહીં, નહીંતર અમે માધાપર ચોકડી જામ કરશું.